આ છે 1.5 કિલો ગોળ, 250 ગ્રામ ચટણી પાવડર, એ છે સ્વાદ અનુસાર ધાણા, એ છે સ્વાદ અનુસાર વરિયાળી, એ છે સ્વાદ અનુસાર મીઠું. જરૂરિયાત પૂરતી હળદર. આ છે એ 2 કિલો કેરીના ટુકડા. પણ આપણે જે 200નો ઓર્ડર હતો, આજ મારે આ 250નો ઓર્ડર આવ્યો છે કે સિઝન નથી અને 250 રૂપિયા સામે આલીને કીધું કે 250 રૂપિયા આપી 2 કિલો કેરીનું અથાણું કરી દો. તે મેં બોલ્યા હા, તે મેં કરી દીધા. અને જો સરસ મજાના ગોળ નાખું છું, વરિયાળી નાખું છું ને જરૂરિયાત પૂરતો બોળો કરી રાખ્યો છે. બોળો હું ઘરમાં જ રાખું છું, ગમે એમાં નાખવા થાય, કેરીમાં નાખવા થાય, મરચાંમાં નાખવા થાય. સિઝને સિઝનમાં બોળો કરી રાખું છું, જે બી પડ્યો છે. અને હું આપણે જે જોઈએ છીએ બધા ટુકડા છે આ 2 કિલાના, સરસ મજાના. 1.5 કિલો ગોળ, 2 કિલો કેરી, 250 ચટણી લાલ, સ્વાદ અનુસાર મીઠું, સ્વાદ અનુસાર ધાણા, જરૂરિયાત પૂરતા આ વરિયાળી ને એમાં મેં લવિંગ ભેગા નાખેલા હતા, વઘાર કર્યો ત્યારે. તો આ મારું કેરીનું અથાણું તૈયાર. હું 2 દી પછી એને જોખી દઈશ. હું ફરી પાછું આ કેરીનું અથાણું તમને બતાવીશ. સરસ મજાનું કેરીનું અથાણું, ચટાકાદાર.
જય દ્વારકાધીશ. તો આપણે દેવડી ગામે એક નવી દુકાન સરસ મજાની શરૂ થઈ છે. ગોલીતર હાથીભાઈ કમાભાઈ, ગોલીતર જીલાભાઈ કમાભાઈ ને ઓર્ડર લેશે. માવો પણ અહીંયા રાખે છે પ્રસંગનો, લગ્ન પ્રસંગનો કોઈ આઈટમ બનાવવી હોય તો અહીંયા બાના પણ લેવાના છે માવાના. અને સરસ મજાના આવી ડબ્બી અને નાના મોટા કેરીનો રસ સરસ મજાનો અને શ્રીખંડ અને મઠો. આ નવું ફ્રીજ મૂકી દીધું છે અને કોઈ લગ્ન પ્રસંગના ઝીણા મોટા ઓર્ડર હોય તો લેશે. અને અમે તો આ જેવું સરસ મજાનું ગામડું છે, રોડ ઉપર રાજકોટ ભાવનગર હાઈવે રોડ છે, પણ અમારે એક બે વર્ષ પહેલાં અમે ઢસા જવું પડતું. થોડાક નાના મોટા મહેમાન આવ્યા હોય ને થોડુંક, તો મારે કાંઈ એવી વસ્તુ હોય ઇમરજન્સી તો અમારે એક કલાક લાગી જાય. ત્યારે અમે રોડ ઉપર આવી તો સરસ મજાની દુકાનો રોડ ઉપર થઈ ગયું છે. વિકાસ થયો છે સારો એવો ગામડામાં. અને માતાજીનું ગામ છે, માતાજીનો ખોબા જેવો નેસડો છે. તો આ ગામની અંદર અમારે રાજકોટ ભાવનગર હાઈવે રોડ ઉપર આ હાથીભાઈ, તમે જે જોઈ શકો એ હાથીભાઈ છે. ને એક ભાઈ કાંઈ વસ્તુ લેવા ગયા છે, સરસ મજાનો ઓર્ડર લેશે માવાનો. અને આ બધો જે વસ્તુ તમારે આઈસ્ક્રીમ છે, સરસ મજાનો મઠો મળે છે. ના હવે ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે તો અમારા ગામડામાં કાંઈ દુઃખી હવે બહુ માણસો અમારે નકર જવું પડતું ઢસા. તો માતાજી નેહડામાં સરસ મજાના આ વિકાસ થઈ રહ્યા છે. ખોબા જેવડો ને એવડો જાનબાઈ માનો હો, કાંઈ ઘટે નહીં પ્રભુ. અને સરસ મજાનો પવિત્ર દિવસ છે જે ભગવાન ભોળિયોનાથ ભોળામાં ભોળા આ પાતાળ લોકમાંથી હજી આજ એક જ દી થયો છે એના પૃથ્વી ઉપર બિરાજમાન થયા છે સરસ મજાના એવા ટાઈમે આ ભાઈને સરસ મજાનું મુહૂર્ત આવ્યું. મને મુહૂર્તમાં કીધું હતું પણ હું કંઈક જરીક કામમાં હતી એટલે મુહૂર્તમાં ભળી નથી. તે મારે એ પાછો ભાણિયો થાય છે, તે મારે આજ આવવું પડ્યું મુહૂર્તમાં અને સરસ મજાનું શૂટિંગ કર્યું. અને આ બાજુમાં પ્રજાપતિનું દુકાન છે, તો પણ માટલા માયણું આ એવું સરસ મજાનું અહીંયા તમને બધું મળી જાહે. ટાઢું આ ઉનાળાની સિઝન છે તે જોહે ને ભાઈ. ભૂપતભાઈ કારિયાણી સરસ મજાની રોડ ઉપર દુકાન છે, હાઈવે રોડ છે રાજકોટ ભાવનગર. અને હમણાં શીસોડો શરૂ થવાનો છે. આવજો, જેને જે માગે છે એ પૂરી થઈ રહે. રસ પીવો છે રસ મળશે, ઠંડા પીણા આટલામાં આજુબાજુ છે. અને અમારે રાજકોટ ભાવનગર રોડ આ કાંઈ ઘટે નહીં એવો. આ બાજુ વાડી, આ બાજુ આશ્રમ નાથા બાપુનો, અમારું પાકું સરનામું, સરનામા સહી. તમે આ શું કહેવાય તે મને આપ્યું છે તે?
આ છે ગોટાળો.
હા, આ હું ઘરે આલે.
આ છે આપણો ગોટાળો સ્પેશિયલ, ઘરે ઘરના માવાનો, ઘરનું દૂધ સફેદનું, ગાયનો માવો વાપરવાનો, પ્યોર ખાંડથી બનાવવામાં આવશે.
અને
ઓર્ડર પણ લેવામાં આવશે. મારી પાસે બીજી બે ત્રણ પણ આઈટમ છે. આ છે આપણી માવા મલાઈ, સ્પેશિયલ દૂધને સ્પેશિયલ માવામાંથી બનાવવામાં આવે છે. આ છે આપણો સ્પેશિયલ ગોટાળો.
હું ઘરે બનાવું,
આ હું ઘરે જ બધો માલ બનાવું છું.
કોઈને પ્રસંગ હોય જીવનો મોટો કરવાનો.
કોઈને લગ્ન પ્રસંગમાં ઓર્ડર પણ લેવામાં આવશે. આ છે અમેરિકન ડ્રાયફ્રૂટ,
એટલે પણ રોજ રોજ મારે એક કપ વાટક્યો ખાવા આવવો પડશે.
એકદમ કણીદાર આવશે. કેમ છે ખાવામાં? કેમ છે?
હું એટલે 100 મહિના ખાઈ ગયો હોય તો મને કોઈ ઓળખે નહીં કે નહીં આવો માલ, પ્યોર માલ,
કેમ મજા આવે છે? એમ ટેસ્ટ કેવો છે?
ટેસ્ટની કાંઈ અધુરાઈ નહીં હો. પહેલી વહેલી આવી વસ્તુ ને અમારા ગઢિયા આવે કાંઈ ભાળ્યું નહોતું. મેં તો પહેલી વહેલી ભાળી આવી વસ્તુ.
એકદમ 100% નેચરલ છે હો.
મારે તો હવે રોજ એક વખત ખાવા આવવું જોઈએ. આ ઉનાળાની એક વાટક્યો મળી ગયો હોય તો એમાં કાંઈ ઘટે હે?
એટલે ટાબરિયા મજા આવે છે ને આઈસ્ક્રીમમાં? હે, કેવો બને છે?
શું વાત છે? વાહ હંસાબેન વાહ, કાંઈ ઘટે ખરું હે? હું મોજ છે ઘડા માટલાની. ટાઢે સાયા કેવા મૂકી દીધા.
મહાદેવ
નારાયણ નારાયણ.
હરિ ઓમ માતઃ અષ્ટમધ્યાય રેચંબારમધ્યે ઇન્દ્રો વિશ્વતિરાતિશન્નોસ્તો દીપદશં ચતુપદશન્નમિત્રઃ સંભરણો નમસ્તે.